મિત્રો, રેવન્યુ તલાટીની પ્રિલિમ્સ ક્લિયર કરવા માટે આપણે પહેલાં એક્ઝામની ડિમાન્ડ સમજવી પડશે. ફોર એક્ઝામ્પલ, સિલેબસ, સિલેબસ પછી પીવાયક્યુઝ અને પીવાયક્યુઝમાંથી બનતા બીજા કોઈ ક્વેશ્ચન્સ હોય તો એ, એના પછી રિવિઝન અને રિવિઝન પછી ટેસ્ટ. પણ રિવિઝન બી કઈ રીતના કે જ્યાં મારા ક્વેશ્ચન્સ ખોટા પડ્યા છે, જે મને કોન્સેપ્ટ્સમાં તકલીફ હતી, એ હું રિવાઇઝ કરી લઉં કે જેથી એક્ઝામમાં પાછું એ મારું ખોટું ના પડે. અને એક્ઝામની પહેલાં શું આપણી પાસે કંઈક એવું મટીરિયલ છે કે જે મારે રિવાઇઝ કરવાનું થાય, તો જે જે મારું ખોટું પડ્યું છે એ બધું જ હું રિવાઇઝ કરી લઉં કે પાછું એક બી વાર ખોટું ના પડે. એટલે કે મેં જેટલું વાંચ્યું છે એમાંથી અગર કંઈ પણ ક્વેશ્ચન પૂછાય છે તો હું ખોટો નહીં કરું એને. આ બધા પ્રોબ્લેમના સોલ્યુશનના રૂપમાં અમે એક સ્માર્ટ કોર્સ ડિઝાઇન કર્યો છે, જેનું નામ છે સ્માર્ટ ગુરુ. ફ્રેન્ડ્સ, આ આખો સ્માર્ટ ગુરુ કોર્સ તમને ફ્રી ઓફ કોસ્ટ મળી જશે સર્વોદય પ્રોજેક્ટની અંતર્ગત અને એ આપણી એપ્લિકેશનમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. નીચે તમને એક ફોન નંબર આપ્યો છે, ત્યાં તમે વોટ્સએપ ઓર ટેલિગ્રામ કરશો તો પણ તમને એપ્લિકેશનની લિંક મળી જશે અને તમને અમારી બાયોમાં પણ એપ્લિકેશનની લિંક મળી જશે. Thank you.